મનરેગા કાયદો રદ કરવાની તૈયારી સામે નવસારીમાં કોંગ્રેસનું ધરણા પ્રદર્શન. ભાજપ સરકાર દ્વારા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી કાયદો, મનરેગા, રદ કરવાનો ખરડો રજૂ કરવાના પગલાંને કોંગ્રેસે ગંભીર અને ચિંતાજનક ગણાવ્યું છે. કોંગ્રેસના જણાવ્યા અનુસાર આ કોઈ સામાન્ય ધારાકીય પ્રક્રિયા નથી, પરંતુ દેશના સૌથી સ્વીકૃત અને ઐતિહાસિક અધિકાર આધારિત કલ્યાણકારી કાયદાને નબળો પાડવાની તેમજ મહાત્મા ગાંધીના નામ અને મૂલ્યોને ખતમ કરવાની ઇરાદાપૂર્વકની રાજકીય કાર્યવાહી છે. આ નિર્ણયના વિરોધમાં નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના ફુવારા વિસ્તારમાં ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા તેમજ શહેર કક્ષાના કોંગ્રેસના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે આક્ષેપ કર્યો હતો કે મનરેગા કાયદો રદ કરવાનો પ્રયાસ દેશના ગરીબ, મજૂર અને ગ્રામીણ જનતાના રોજગારના અધિકાર પર સીધો હુમલો છે. તેમણે સરકારને આ કાયદા સાથે ચેડા કરવાનું બંધ કરવા અને ગ્રામીણ ભારતના હિતોની રક્ષા કરવાની માંગ કરી હતી. ધરણા પ્રદર્શન દરમિયાન કેન્દ્ર સરકાર વિરુદ્ધ પ્લેકાર્ડ દ્વારા સૂત્રોચ્ચાર કરી મનરેગા કાયદાને યથાવત રાખવાની માંગ ઉઠાવવામાં આવી છે.
મનરેગા એ નાના, આર્થિક રીતે પછાત વર્ગ, મજૂર વર્ગને રોજગારી આપતી એક યોજના છે. એમાંથી ભારતીય જનતા પાર્ટીએ મહાત્મા ગાંધીનું નામ દૂર કરવાનો પ્રયત્ન કર્યો અને કર્યું છે. એ મહાત્મા ગાંધીનું નામ દૂર નથી કર્યું, મહાત્મા ગાંધીના મૂલ્યોને દૂર, એમના વિચારોને દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે મહાત્મા ગાંધી વારંવાર એ બાબતે ચિંતિત હતા કે મજૂર વર્ગને, આર્થિક રીતે નબળા વર્ગને, ગરીબ વર્ગને રોજગારી કેવી રીતે આપી શકાય. એમના વિચારોથી પ્રેરિત થઈને કોંગ્રેસ પાર્ટીએ મનરેગાની યોજના અમલમાં મૂકી અને એટલા માટે મહાત્મા ગાંધીનું નામ એમની સાથે જોડવામાં આવ્યું. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ નામ દૂર કરીને ખરેખર ગાંધીની વિચારધારા ઉપર પ્રહાર કર્યો છે અને આરએસએસની સરમુખત્યારશાહી વિચારધારા આપણી ઉપર થોપવાનો અત્યારે પ્રયત્ન થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક મંત્રીઓ અને કેટલાક નેતાઓના નામ મનરેગાના ભ્રષ્ટાચારમાં ખુલી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં આ યોજનામાં ફેરફાર કરીને મનરેગામાં ભ્રષ્ટાચાર કેવી રીતે વધુ થઈ શકે, એના છૂટા દોર આપી શકે, એના માટે આ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહી છે. પરંતુ ગાંધીના વિચારોથી આ દેશ ચાલતો છે. ગાંધીના વિચારોથી જ આ દેશનું ભવિષ્ય પણ સુરક્ષિત હશે. ત્યારે જો આવનારા સમયમાં આરએસએસની વિચારધારા જો થોપવામાં આવશે તો આ દેશનું પણ ભવિષ્ય જોખમમાં છે અને આવનારી પેઢીનું પણ ભવિષ્ય જોખમમાં છે. ત્યારે આ એક ખૂબ જ નિંદનીય બાબત છે અને ખૂબ જ ચિંતા ઉપજાવે એવી બાબત છે.